ઘેરાતો રાજકોટનું નીલ સિટી ક્લબ ફરી વિવાદમાં આવ્યું છે. જે રીતના ગરબા આયોજકો દ્વારા જે છે શકીરા અને ઇંગ્લિશ સોંગ વગાડવામાં આવ્યા છે, ત્યારે કેટલું યોગ્ય છે? આપણે શહેરના, સુરત શહેરના નાગરિકો છે અને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ છે, આપણે એમની જોડેથી જ જાણીશું. આ રીતના ગરબા આયોજકો દ્વારા શકીરાને આ રીતના ગીત વગાડવા કેટલું અયોગ્ય કહેવાય?
અમને મળતી માહિતી મુજબ રાજકોટના નીલ સિટી ક્લબમાં ગતરોજ વેસ્ટર્ન કલ્ચરના અશ્લીલ ભાષાના ગીતો વગાડવામાં આવ્યા. અમે આપના માધ્યમથી આયોજકોને પણ ટકોર કરીએ છીએ, ગુજરાત સરકારને પણ રજૂઆત કરીએ છીએ કે આ રીતના વેસ્ટર્ન કલ્ચરથી માતાજીની આરાધના ન થાય. આ ગરબાનો, નવરાત્રિનો જે પવિત્ર તહેવાર છે એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે. ગરબે ઘૂમતી માતાઓ બહેનો ગરબા ઘૂમીને માતાજીની ઉપાસના કરતી હોય છે અને પવિત્ર જાળવવી એ આપણી ફરજ છે. પરંતુ કોઈ કાળે આ રીતનું જે કૃત્ય થતું છે તેના કારણે આપણી સંસ્કૃતિને પણ અસર થાય છે. આપણું આજનું યુવાધન પણ આજે ખોટા માર્ગે જઈ શકે છે. જેથી કરીને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ આયોજકો વિરુદ્ધ સખ્તમાં સખ્ત ટકોર કરવામાં આવે અથવા તો પગલાં લેવામાં આવે.
બિલકુલથી માતાજીના ગરબા હોય, ધાર્મિક ગીતો વાગતા હોય, પણ આ રીતના ગીતો સામે આવી રહ્યા છે, શું કહેશો?
આજે જે રાજકોટમાં નીલ પાર્ટી પ્લોટ ક્લબમાં જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું તે આમ પ્રજા માટે બહુ સારી વાત છે, પણ પાર્ટી પ્લોટવાળા જે ભૂલી ગયા અને વેસ્ટર્ન, જ્યારે ફોરેનના ગીતો અહીંયા વગાડીને વેસ્ટર્ન પશ્ચિમ સંસ્કૃતિ અહીંયા ગુજરાતમાં લાવવાનો જે પ્રયત્ન કરે છે, જે ગુજરાત છે એ આખી દુનિયામાં નોંધ લેવાય કે ગુજરાતી ગરબા એ માટે ગુજરાત ફેમસ હોય. અને આજે આપણી સંસ્કૃતિ આરાધના અને ઉપાસનાની છે. 9 દિવસ માતાની આરાધના કરવાની હોય, ગરબા ગાવાના હોય અને આપણી સંસ્કૃતિ ગુજરાતની જળવાઈ રહે એ માટેની આ નવરાત્રિનો આપણે પ્રોગ્રામો કરતા હોય છે. જે પાર્ટી પ્લોટોમાં આ રીતે જે વેસ્ટર્ન ગરબાના નામે વેસ્ટર્ન ડાન્સ કરતા હોય તે આખા ગુજરાતમાં એનો મેસેજ બહુ ખરાબ જાય છે. સંસ્કૃતિને પૂરી કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. આ સંસ્કૃતિ જે ગુજરાતમાં પૂરી કરવા માગતા હોય એને સાખી નહીં લેવાય અને ગુજરાત સરકાર દ્વારા આવા પાર્ટી પ્લોટ, આજે આ નીલ પાર્ટી પ્લોટ છે, એવા ઘણા પ્લોટોમાં જો આયોજન થતા હોય ત્યાં શિસ્તબંધ કડક આયોજન કરવામાં રહે કે ભાઈ સંસ્કૃતિ જળવાય એ રીતેના પ્રોગ્રામો કરવામાં આવે. અને આવતા નવરાત્રિમાં પણ પહેલાં જ્યારે પાર્ટી પ્લોટની પરમિશન આપે ત્યારે એમને ચોખવટ કરીને એગ્રીમેન્ટ કરવો જોઈએ કે ભાઈ ગુજરાતની સંસ્કૃતિ છે ને ગુજરાતના માધ્યમથી ગુજરાતના પ્રજામાં સંસ્કારનું સિંચન રહે એવા આયોજન કરવા માટે જ પરમિશન આપવી જોઈએ. ના આપણે ક્લબ ચલાવીને વેસ્ટર્ન લઈ અને યુવાધનને ખતમ કરવાનું જે આયોજન કરવામાં આવે છે તે ખરેખર એ અયોગ્ય છે, આને સાકી નહીં લેવાય. બીજું કંઈ કહેવા માગતો નથી.
બિલકુલથી સંસ્કૃતિ પર અસર થઈ રહી છે, શું કહેશો?
એ ખૂબ જ દુઃખદ બાબત છે, કારણ કે ગુજરાતમાં જ્યારે ગુજરાતના માતાજીના નવરાત્રિના ગરબા ગવાતા હોય ત્યારે ધાર્મિક રીતે છે તે કોઈને દુઃખ ન થાય તેમજ કોઈને આત્માને તકલીફ ન પડે એ પ્રમાણેના આ ખોટું કહેવાય આ વસ્તુ, એને હું વખોડું છું.
બિલકુલથી શકીરાજની જમાલકુદ જે છે, આવા રીતના જે ઇંગ્લિશ કે સોંગ કહી શકાય છે કે અને જે રીતના નવરાત્રિના પર્વ દિવસે જે રીતના લોકો જે છે પરિવાર સાથે ત્યાં આવતા હોય છે અને આવા વિદેશી ગીતો પર કે પછી શકીરાના ગીતો પર જો ઠુમકા મારવામાં આવતા હોય છે, ક્યાંક સંસ્કૃતિ પર અસર પડી રહી છે એ રીતના શહેરીજનો જણાવી રહ્યા છે. હાલ તો સમગ્ર મામલે જે છે લોકોની એક જ માંગ જે છે, આવા આયોજકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરી.